લોકગાયક દેવાયત ખવડને લઈને એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. આજ રાત સુધીમાં દેવાયત ખવડને તાલાલા પોલીસ સ્ટેશનમાં હાજર થવું પડશે. સાથે જ દેવાયત ખવડના આગામી તારીખ 17 સુધીના પોલીસ રિમાન્ડ પણ મંજૂર થયા છે. સાથે જ ગીરના જંગલમાં થયેલી મારામારીના કેસમાં દેવાયત ખવડના જામીન રદ થયા છે. શું છે આ મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. તાલાળાના ચિત્રોડા ગામે અમદાવાદના સનાથણમાં રહેતા dhruvraj sinh ચૌહાણ પર દેવાયત ખવડ અને અન્ય 15 લોકોએ જીવલેણ હુમલો કર્યો હતો. દેવાયત ખવડ અને તેના માણસોએ ફોર્ચ્યુનર અને ક્રેટા કારથી ધ્રુવરાજસિંહની કિયા કારને અનેક વખત ટક્કર મારી હતી. ધ્રુવરાજસિંહ ચૌહાણે આ મામલે ફરિયાદ નોંધાવી હતી કે દેવાયત ખવડ દ્વારા તેને માર મારવામાં આવ્યો, સાથે જ લૂંટ પણ ચલાવવામાં આવી. જો કે આ બનાવના થોડા દિવસ બાદ સુરેન્દ્રનગરમાંથી દેવાયત ખવડની ધરપકડ થાય છે. આ મામલે નીચલી કોર્ટે દેવાયત ખવડ સહિતના 15 જેટલા આરોપીઓના જામીન મંજૂર કર્યા હતા. જો કે તાલાળા પોલીસે આ જામીન સામે વાંધો ઉઠાવ્યો હતો અને રિવિઝન અરજી દાખલ કરી હતી અને આજે veraval સેશન્સ કોર્ટમાં સરકાર પક્ષની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે જામીન દેવાયત ખવડના રદ કરવાનો આદેશ આપ્યો છે. હવે દેવાયત ખવડ તાલાળા પોલીસ સમક્ષ હાજર થવું પડશે અને આ મામલે શું કહી રહ્યા છે સરકારી વકીલ કેતનસિંહ વાળા, તેમને સાંભળીએ.
veraval સેશન્સ કોર્ટે દેવાયત ખવડ અને અન્ય આરોપીના જે જામીન નીચેની કોર્ટે આપેલ અને રિમાન્ડની અરજી સરકારની પોલીસની નામંજૂર કરેલ, તેની સામે સરકાર તરફે રજૂ થયેલી રિવિઝન અરજી અને બેલ કેન્સલની અરજીમાં આજરોજ જે આરોપી તરફે થયેલી રજૂઆતો, સરકાર પક્ષે રજૂ થયેલી રજૂઆતો અને હુકમના સ્ટેજે આજરોજ જે તે આરોપીઓ વતી એમના વકીલશ્રીએ સરકારની જામીન રદ કરવાની અરજી અને રિમાન્ડ માગતી જે અરજી હતી તેનો અપોઝ નથી કરતા અને ડિટેલ્સ ઓર્ડર ઇન્વાઇટ નથી કરતા તેવું જણાવી અને તે સંબંધે હુકમ કરવા નામદાર કોર્ટને વિનંતી કરતા અત્રેના સેશન્સના ડિસ્ટ્રિક્ટ જજ શ્રી વિક્રમસિંહજી ગોયલ સાહેબે આ કામમાં નીચેની કોર્ટે આપેલા બેલ બોન્ડ રદ કરવાનો અને તારીખ 11ના રોજ એટલે કે આજથી હુકમની જાણ થયા બાદ આ કામના કોર્ટ કસ્ટડીમાંથી પોલીસને તારીખ 17/9/25ના કલાક 11 સુધીની કસ્ટડી સોંપી આપેલી છે અને આ રીતે આ બંને અરજીઓમાં નિર્ણય સરકાર પક્ષે જે માગણી કરાયેલી તે મુજબનો થયેલ છે.
સરકારી વકીલ કેતનસિંહ વાળાએ કોર્ટમાં સરકાર પક્ષે રજૂઆત કરી હતી અને veraval સેશન્સ કોર્ટે તાલાળા પોલીસની રિવિઝન અરજી માન્ય રાખીને કલાકાર દેવાયત ખવડ અને અન્ય આરોપીઓના જામીન રદ કર્યા છે. veraval સેશન્સ કોર્ટે દેવાયત ખવડના જામીન રદ કર્યા બાદ તેના 7 દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા છે. અગાઉ તાલાળા પોલીસ દ્વારા 7 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, જેને કોર્ટે સ્વીકારી છે. આથી દેવાયત ખવડ હવે 17 તારીખ સુધી પોલીસના રિમાન્ડ પર રહેશે. અને અહીંયા ઉલ્લેખનીય વાત એ છે કે આ કેસમાં દેવાયત ખવડના વકીલે પણ જામીન રદ કરવાની માંગ સામે કોઈ વિરોધ ન કર્યો હતો. આજ રાત સુધીમાં દેવાયત ખવડને તાલાળા પોલીસ સ્ટેશનમાં હાજર થવાનું છે, ત્યારે પોલીસ સ્ટેશનમાં દેવાયત ખવડ હાજર થશે કે નહીં તેને લઈને પણ અનેક ચર્ચાઓ છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.